કાનજીભાઈ ભાલાળાએ સહેજે ઘણા ટાઈમથી એક બે વાર વાત કરેલી અને આજે આવા સારા સુયોગની અંદર મને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો એ બદલ હું કાનજીભાઈનો ખૂબ ખૂબ આભારી છું. અને જે રીતે વિચારોની વાત થઈ તો મેં સહેજે કાનજીભાઈને મારા જીવનની અંદર જે કાંઈ મેં અપનાવ્યું છે, જે કાંઈ મેળવ્યું છે એ બાબતે એક વિચાર રજૂ કર્યો હતો. વધારે ડિટેલમાં તો આપણે એવા કોઈ સ્પીકર નથી, પણ હૃદયના ભાવ પ્રગટ કરી શકું કે જીવનની અંદર આપણો આહાર, આચરણ અને વિચારો જેવા હોય એવી આપણને જીવનમાં પ્રાપ્તિ થતી હોય છે. તો સહેજે આપણે બધા તો અહીંયા સૌરાષ્ટ્રના મેજોરિટી વતની છીએ, તો આપણે બધા જાણીએ છીએ કે આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓના જીવન કેવા હતા, એમના આહાર કેવા હતા, એમના આચરણ કેવા હતા અને એની ગળથૂથીમાં આવેલા આપણા સંસ્કારોને કારણે જ આપણે બધાની અંદર કંઈ ને કંઈ જે પેઢી દર પેઢી જે કુનેહો હતી, કોઠાસૂઝ હતી, જીવનશૈલી હતી એ આપણા જીવનની અંદર આવી અને આજે કંઈ ને કંઈ રીતે જે લોકોએ પોતાના જીવનની અંદર સંયમ જાળવો એ કોઈને કોઈ અંશે સુખી થયા છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર આહારનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે જ કહેવાય છે કે અન્ન એવું મન અને અન્ન એવું તન. અને આમ જોવા જઈએ આપણે તો આહારની એટલા માટે ઇફેક્ટ છે કે આજથી I think ઓગણીસો બ્યાસીનો સમય હશે કે ત્યારે એક ગાંધી ફિલ્મ આવી હતી, ગાંધી. અને એ ફિલ્મ એક જે પ્રોડ્યુસર હતા એ એટનબરો હતા અને એના જે એક્ટર હતા એ બેન કિંગ્સલી હતા. જ્યારે ફિલ્મની તૈયારી થતી હતી ને ત્યારે એણે ગાંધીજીનું પાત્ર બેન કિંગ્સલીએ ભજવવાનું હતું, પણ એને અનેક અનેક પ્રયત્નો કર્યા, પણ ગાંધીજીના પાત્ર પ્રત્યેના જે એના હાવભાવ હતા, ગાંધીજીનું જીવન જે સાત્વિકતા અને સંયમ ઉપર ધીરજતાપૂર્વકનું એનું જે અડગ જીવન હતું, એના હૃદયના ચહેરા ઉપરથી જે કરુણા વરસતી હતી એ હાવભાવ એના ઉપર પ્રગટ નહોતા થતા. પછી એણે બહુ ડિટેલમાં ગાંધીજીના જીવન વિશે, એની જીવનશૈલી વિશે, ગાંધીજીના દિનચર્યાથી લઈને આહાર વિશે જ્યારે એને રિસર્ચ કર્યું ત્યારે એને ખ્યાલ આવ્યો કે ગાંધીજી છે એ પ્રખર એકદમ શુદ્ધ શાકાહારિતા અને સાત્વિક ભોજનના અનુયાયી હતા. જ્યારે એ બેન કિંગ્સલીએ એના જીવનની અંદર હસ્તગત કર્યું, એના જીવનની અંદર અપનાવ્યું અને પછી જ્યારે એણે એક્ટિંગ કરી ત્યારે એના ભાવ ગાંધીજી પ્રત્યેના જે હતા, ગાંધીજીના જીવનના હતા એ આવ્યા.
અને આજના સમયની અંદર તે મારા જીવનની અંદર હું કાનજીભાઈએ સહેજે કીધું કે લાઈફ જર્ની વિશે તમે થોડીક વાત કરજો, અને સમય તો બહુ લિમિટેડ છે આઠ મિનિટનો, એટલે શોર્ટમાં કહેવા જાઉં છું કે હું રાજકોટ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટની અંદર ભણ્યો, ઈશ્વરભાઈએ ભણ્યા, અને રાજકોટ ગુરુકુલ સંસ્થા એટલે એક રૂપિયામાં ભણાવનારી સંસ્થા, શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીએ સ્થાપેલી સંસ્થા. એ સમયની અંદર સૌરાષ્ટ્રના અનેક અનેક ગામના ખેડૂતો, સત્સંગી, બિન સત્સંગી અને દરેક કોમ્યુનિટીના લોકો એ રાજકોટ ગુરુકુલની અંદર અભ્યાસ કરતા. રાજકોટ ગુરુકુલની બ્રાન્ચ જુનાગઢમાં હતી, અમદાવાદ મેમનગર, અને અનેક લોકોએ અભ્યાસ કર્યો. અને પરિવારના પણ મારા માતૃશ્રીના એટલા બધા સંસ્કારો અમને જીવનમાં મળેલા. જ્યારે ભણવા ગયા ત્યારે તો એક રૂપિયાની ફી એટલે ત્રણસો ને સાઠ રૂપિયા કહેવાય, એ ભરવાની પણ એટલી બધી સગવડતા નહોતી, છતાંય ગુરુકુલની અંદર ભણ્યા. અને જે સંસ્કારો ગુરુકુલના મળ્યા, પરિવારોનો મળ્યા, એ આજે બિઝનેસની અંદર પણ અમે જાળવી રાખ્યા. આફ્રિકાની અંદર અમે બિઝનેસ કરીએ છીએ તો હું, મારો બ્રધર છે, એ અમે ઓલમોસ્ટ એક ડેકેડ સુધી તો કાનજીભાઈ આફ્રિકામાં જ મોસ્ટ ઓફ the time રહ્યા. છેલ્લા ત્રણેક વર્ષથી વધારે ઇન્ડિયામાં અમે સ્પેન્ડ કરીએ છીએ અને એક્સપાન્શન કરીએ છીએ. તો અમારા જે યુનિટો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, એની અંદર ઘણા બધા આપણા ભારતીય બંધુઓ પણ હોય, વિદેશના પણ હોય, પણ અમે અમારી ફેક્ટરીના વાતાવરણની અંદર એ વસ્તુ જાળવી રાખી કે અમારી ફેક્ટરીની અંદર ક્યાંય આલ્કોહોલ એલાઉડ નથી અને ક્યાંય નોનવેજ ફૂડ પણ એલાઉડ નથી અને કોઈ વ્યસન એલાઉડ નથી. તો સાથે સાથે અમારા જે જીવન હોય, અમારું જે આચરણ હોય, એ પણ એની ઇફેક્ટ કરી. ઘણીવાર લાઈફ જર્નીની વાત કીધી છે, હું ક્યારેય નથી બોલ્યો મારી લાઈફ વિશે, પણ હું આજે થોડુંક એટલા માટે કહું છું, કાનજીભાઈ કીધું એટલે, કે આફ્રિકામાં રહેતા રહેતા ઘણા બધા હેડ ઓફ the state, ઘણા બધા પ્રેસિડેન્ટો મને પર્સનલી ઓળખે. યુનાઇટેડ નેશનની કોન્ફરન્સ હોય, મોટી ક્લાઇમેટ કોન્ફરન્સ હોય, એનર્જી સેક્ટરની હોય, દરેકની અંદર હું હેડ ઓફ સ્ટેટની અંદર સાથે જતો હોય. પણ પેલા અનુભવે તો એ લોકોને ખ્યાલ ન આવે, પણ જ્યારે આપણું વર્તન વાતો કરે ત્યારે એ લોકો પણ સમજતા થઈ જાય કે આ વ્યક્તિ કોમ્પ્રોમાઇઝ કરે એમ નથી. ત્યારે એ લોકોને પણ હૃદયમાં રિસ્પેક્ટ થાય. ક્યારે અમારે કોઈ પણ આહારની બાબતની અંદર, ફૂડની અંદર કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું નથી પડ્યું અને અમે કોઈ એવી જગ્યાએ ન ગયા હોય કે જેથી કરીને એ લોકોને આપણી લાઈફ ઇનબેલેન્સ લાગે. સતત સાતત્યપૂર્વકનું આપણું જીવન હોય એટલે એ લોકોને પણ ગુણ આવે. એટલે આપણા જીવનની અંદર ખાસ કરીને આપણે બધા કાઠિયાવાડી બંધુઓ છીએ. આપણા બાપ દાદાના આહાર કેવા હતા, જીવન કેવા હતા, આચરણ કેવા હતા અને ચરિત્ર કેવા હતા એ આપણે બધા જાણીએ છીએ. આજે એટલા માટે કહું છું કે અહીંયા તો બધા સજ્જન લોકો જ બિરાજમાન છે, પણ આપણી સાથે જોડાયેલા અનેક અનેક હંડ્રેડ્સ ઓફ ફેમિલી જોડાયેલા છે. જ્યારે આજની યુવા પેઢીને જોઈએ છીએ, અમે તો બહાર રહ્યા ઘણું બધું, પણ છતાંય સંસ્કારો એવા ને એવા જળવાઈ રહ્યા, કેમ કે પહેલેથી આપણી ગળથુથીમાં આપણને એવા સંસ્કારો મળ્યા હતા. પણ આજની યુવા પેઢીને આપણે જોવા જઈએ તો ઘણું આપણને દુઃખ થાય એવા માર્ગે આપણી યુવા પેઢી જઈ રહી છે. તો અહીંયા જે બધા બેઠા છે એ પ્રભાવશાળી વ્યક્તિઓ જ બેઠા છે. એણે બહુ દ્રઢતાપૂર્વક કોઈ પણ છેહ શરમ રાખ્યા વગર હું દરેક મંચ ઉપર કહું છું કે આપણા પરિવારો જ્યારે આપણી સંસ્કૃતિના માર્ગેથી ફંટાતા હોય, બીજે ડાયવર્ટ થતા હોય, તો એને પાછા વાળીને આપણા સંસ્કારો અંદર પાછા લાવવા બહુ જરૂરી છે. નહીંતર સંસ્કારી પરિવારોને પણ તકલીફ પડશે કે બીજા સંસ્કારી પરિવારો એને મળશે નહીં, ત્યારે કેટલી મોટી વિકટ સંજોગો પેદા થશે આપણા સમાજની અંદર. એટલે એ બહુ મહત્ત્વની વાત છે. વધારે ડિટેલની અંદર તો કહેવા જઈએ તો એના કલાકો નીકળી જાય એમ છે. અને બીજું આપણે જોવા જઈએ તો મોટા મોટા સફળ લોકો કે એના જીવનની અંદર જ્યારે એણે આ સાતત્ય જાળવ્યું છે, આપણે એક્ઝામ્પલ લેવા જઈએ તો આપણી સામું જ એક્ઝામ્પલ છે, કોઈ પાર્ટી કે પક્ષની વાત નથી, આ તો એક ભારતીય સંસ્કૃતિથી સુઘડ એવું જેનું જીવન અને આચરણ હોય એવા વ્યક્તિત્વની વાત કરવા જઈએ તો આજે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જીવન જોઈએ આપણે તો જ્યારે એ બાયલેટરલ્સ મિટિંગ્સ ઉપર અમેરિકાના સુપર પાવરના હેડ ઓફ the સ્ટેટની સાથે બાયલેટરલ ટેબલ્સ ઉપર જ્યારે મિટિંગ થતી હોય ને પછી જ્યારે એના ડિનર આફ્ટર મિટિંગ્સ જ્યારે ડિનર હોસ્ટ થતા હોય ત્યારે એ વ્યક્તિને નવરાત્રિના ઉપવાસ ચાલતા હોય ને ખાલી ગરમ પાણીનો એક ગ્લાસ લીંબુ પાણી જ પી લે, એ કેટલી મોટી સંસ્કારની દ્રઢતા કહેવાય. ત્યારે એને એવું નહીં થતું હોય કે આ લોકોને કેવું લાગશે એમ નહીં. આપણા સંસ્કારોને આપણી રીતિને જો આપણે જાળવી રાખીએ તો કોઈને કાંઈ ખરાબ નથી લાગતું, કેમ કે દરેકની પોતાની બિલીફ હોય છે, દરેકની પોતપોતાની આસ્થાનો સવાલ હોય છે. તો આપણી આસ્થા એટલે ખાલી આધ્યાત્મિકતાની વાત નથી, આપણા પેઢી દર પેઢીના સંસ્કારોની, આપણી હેરિડેટરીની વાત છે કે આપણા બાપ દાદાઓ કેવું જીવા ત્યારે આપણે બધા જોઈન્ટ કુટુંબ, જોઈન્ટ ફેમિલી એ બધા જોડાયેલા છીએ. જો એ સંસ્કારો આવનારી પેઢીને આપણે મોડર્નાઇઝેશનની અંદર ભલે મોકલતા હોઈએ, પણ સાથે સાથે આપણા દીકરા દીકરીઓ પાછળ રહી જાય છે એવું વિચારી અને આપણે એને આંધળું અનુકરણ કરવામાં આપણે જો પ્રોત્સાહિત કરશું તો દુઃખ તો આપણે જ ભોગવવું પડશે આવનારા સમયની અંદર. અને એવી રીતે અનેક વ્યક્તિ પાસ્ટની અંદર જોવા જાય તો જેમ મેં ગાંધીજીનું કીધું, સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે ઉદાહરણ લઈએ. મેં એકવાર પહેલાં પણ કીધેલું ને આ મારું પોતાનું એનાલિસિસ છે કે જ્યારે ભારત દેશ આઝાદ થતો હતો ત્યારે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને સુભાષચંદ્ર બોઝ આ મેઇન ત્રણ પિલાર હતા. જવાહરલાલ નહેરુ પણ હતા, પણ આપણે દરેક દરેકનું કોઈનું ક્રિટિસાઇઝ નથી કરતા, પણ દરેક દરેકની પોતાની જીવનશૈલી અલગ હતી. એની અંદર સૌથી વધારે આપણા કાઠિયાવાડના, આપણે કાઠિયાવાડી છીએ બધા, બે વ્યક્તિ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક મહાત્મા ગાંધી. આ બે વ્યક્તિઓના જીવન, આપણી જીવનશૈલી આપણે જોવા જઈએ તો આજથી ત્રીજી પેઢી જ હશે, એ પેરેલલ જ એ જ સમય કહેવાય, એ જ ટાઈમ કહેવાય કે એ સમયની અંદર, એ બ્રિટિશ રાજની અંદર દરરોજની એની મિટિંગો કેટલી બધી કોસ્મોપોલિટન્સ એ ટાઈમના બ્રિટિશરોની કોલોનાઇઝેશન હતી, એટલે કેવા કેવા લોકો હશે, એના ગવર્નરો, વાઇસરો, દરેક ટાઈપના લોકો હશે, એની સાથે ઉઠબેઠો થતી જ હશે. પણ આ બે વ્યક્તિના જીવન આચરણ જે આપણી પેઢી દર પેઢીના હતા એની બહુ મોટી ઇમ્પેક્ટ હતી. એ ઇમ્પેક્ટને કારણે જ એ બે બે લોકોના જીવન નોન કોમ્પ્રોમાઇઝડ હતા. એ નોન કોમ્પ્રોમાઇઝ જીવનને જ તે બ્રિટિશરો ઉપર બહુ મોટી ઇમ્પેક્ટ પાડી હતી અને એને કારણે જ ભારતને આઝાદી મળી અને એને કારણે જ એ બે લોકોની વાતની અંદર વજન હતું. કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે જોવા જઈએ તો એવું વ્યક્તિત્વ, એક ખેડૂત પુત્ર, આપણા પાટીદાર છે એટલા માટે નથી કહેતો, પણ એના જીવનની અંદર એવા આચરણો હતા, એના જીવનની અંદર જે કાંઈ સત્તા, આ બધું તો ધૂળની જેમ ઉડતું હતું. એ વ્યક્તિની અંદર એટલો મહાન ત્યાગ હતો, એને કોઈ એટેચમેન્ટ કે આસક્તિ નહોતી, એટલા માટે એ વ્યક્તિનો પ્રભાવ હતો કે આ વ્યક્તિ જ્યારે કોઈ પણ વાત કરશે ને ત્યારે એના પોતાના હિત માટે, પોતાના પર્સનલ હિતો માટે નહીં કહેતો હોય, પણ એ જન સમુદાય, રાષ્ટ્રના હિત માટે એ વાત કરતો હશે. એ વાતને કારણે સરદાર વલ્લભભાઈ પટેલે ક્યારેય પોતાનું લોબિંગ નહોતું કર્યું, પણ છતાંય જ્યારે કોંગ્રેસ કમિટીની બધી મેટકો મિટિંગ થઈ અને એના હેડ ચૂઝ કરવાના આવ્યા ત્યારે સૌથી વધારે વોટ કોને મળ્યા? તો સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા. શું કામ? કેમ કે એનું એટલું નિસ્પૃહી જીવન હતું, એટલું આચરણ હતું, એ આચરણને કારણે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ એટલું મહાન કાર્ય કરી શક્યા. એના આચરણને કારણે જ એની વાતનું એટલા બધા લોકોએ માન રાખી. અને જે મારું એનાલિસિસ છે એ પ્રમાણે જોવા જઈએ તો બબે ડેકેડ સુધી જ્યારે યુરોપ જેવા કન્ટ્રીની અંદર I think ચોવીસ વર્ષ થયા હતા અને બેતાલીસ ઉપરાંત અલગ અલગ પ્રિન્સલી સ્ટેટ હતા, આપણે તો પાંચસો ને બાસઠ ઉપર રજવાડાઓને રિયાસતો હતી. એ રિયાસતોને પાંચસો ને બાસઠ રિયાસતોને સરદાર વલ્લભભાઈ પટેલે કેવી રીતે એક કરી અને એક બાજુ જોવા જાય તો યુરોપની જે ખાલી ચાલીસ ઉપરાંત રિયાસતો હતી એને ઓલમોસ્ટ બે ડેકેડ જેવો ટાઈમ લાગ્યો એક થતાં ને અલગ અલગ દેશો બનતા. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે દોઢ જ વર્ષના ગાળાની અંદર આપણા ભારત રાષ્ટ્રને અવડું મોટું રાષ્ટ્ર આપ્યું કે જે ભગવાન શ્રી કૃષ્ણના વખતમાં પણ જેટલું યુનાઇટેડ નહોતું એનાથી મોટું અખંડ ભારત આપણને ભેટ આપ્યું. શું કામ? કે એમ એમના જીવનનું સાતત્ય, એનો પોતાનો કોઈ હિત કે પોલિટિકલ મોટો નહોતો, એટલા માટે એ વ્યક્તિ બધાને ગળે ઘૂંટડો ઉતારી શક્યા. એટલે આપણા જીવનની અંદર આપણે આપણા બિઝનેસની અંદર હોઈએ, પરિવારની અંદર હોઈએ, જો આપણે ત્યાગ ભાવના અને આપણા આચરણની અંદર કોઈ આપણા સ્વાર્થથી પ્રેરિત આપણે જ્યારે એવું વર્તન કરશું તો એ લોકોને તો દેખાઈ જ જવાનું છે કે આનો સ્વાર્થ અહીંયા છે. પણ જો આપણું જીવન નિસ્પૃહી હશે, ત્યાગવાળું હશે, બધાને મદદરૂપ થવાનું હશે, બધાના બધા માટે હિતકારી હશે, તો એ આપણા વ્યક્તિત્વનો પ્રભાવ આપણા પરિવારની સુખ શાંતિ ઉપર પણ પડશે, આપણી પેઢી ઉપર પણ પડશે, આપણા બાળકોના સંસ્કારો ઉપર પણ પડશે. અને એ બાળકો જ્યારે એ સંસ્કારો આપણા વર્તનના લેશે ત્યારે એના જીવનમાં એ સુખી થશે અને આપણી પાછ પાછલી પેઢીની અંદર એ આપણને પણ સુખ આપી શકશે. એટલે ખાસ કરીને બધા ભાઈઓને મારી હાથ જોડીને વિનંતી કે આપણે મોડર્ન યુગની અંદર ભલે કદમ મિલાવીએ, પણ સાથે સાથે આપણા બાપ દાદાના સંસ્કારો, આપણી રીતિ અને આપણી જે કોમ્યુનિટી અને આપણા જે સંસ્કારો હતા એ ધરોહરની અંદર આપણા બાળકોને આપણે ખાસ કરીને જોડવા. એને ઇંગ્લિશ ઓછું આવડ ઓછું આવડશે તો ચાલશે, એ તો સમય જતાં બધું શીખી લેશે. અને મોડર્ન યુગની અંદર કદમ મિલાવતા થોડુંક ઓછું આવશે તો ચાલશે, પણ જો આ જીવન મૂલ્યો જો એ બાળકોને નહીં શીખડાવવામાં આવે ને તો એના ઇમોશનો અને એની જે લાગણી સંવેદનશીલતાઓ જ્યારે મૃતપ્રાય થઈ જશે ત્યારે દુઃખના ડુંગરો તૂટી પડશે. અને જો આ સંસ્કારો આપણે આપશું તો બાળક એટલો અંદરથી મજબૂત થશે, આપણી સાથે એટેચ થશે, એના ઇમોશનો, એની સંવેદનાઓ બધી જીવંત હશે, તો એ જીવનભર પરિવારને એક રાખી શકશે અને સંસ્કારો આપી શકશે. આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય સરદાર, જય સ્વામિનારાયણ.